તો હાલો, આપણે પંજુરીથી નીકળ્યા તો ઇન્દ્રે પહોંચી ગયા. તો હવે ભીંડોરા ધારા વૈરા ઇન્દ્રેથી. તો જો આ બાજુ બધું પાણી ફરી વળ્યા હતા ઇન્દ્રામાં ખાટનું માથે. તો હાલો, તમને કહો, ઇન્દ્રાનો નજારો બતાવી દઈ થોડા જાજો. તો હવે અહીંથી આવશે હમણાં નદી, તો એ પણ તમને બતાવી દઈ ઇન્દ્રાની નદી, કેટલું પાણી ભર્યું છે. તો જો પાણી ભર્યું છે ઘણું પણ. તો જો આ બાજુ ગણાનો રસ્તો. હવે આપણે જઈશું ભીંડોરા બાજુ. તો જો ઇન્દ્રાની ભેહું છે સરસ. તો આપણે હજી આગળ નીકળ્યા. આ બાજુ પણ હજી ઇન્દ્રાની જ ભેહું છે. હવે છે ઇન્દ્રાની ગૌશાળાની ગાય, ગૌ માતા. તો જો એ પણ સરીને ધરાઈને બેઠ્યું. તો હવે હાલો આગળ જોડે રહી. તો ઇન્દ્રા ઇન્દ્રેથી ભીંડોરાનો રસ્તો કેટલો ધોવાણો એ તમને બતાવ્યો. ખાસ કરીને જોયો તમે. આ પણ કેવડી નુકસાન થયું છે. આવો સિમેન્ટ રોડ તોડ નાખ્યો. આમ તો જો એટલું પાણી ભર્યું હજી. તો તમને ભીંડોરાના પણ મોલ બતાવીએ. પાણી ફેર્યા તો કોઈને નુકસાન થઈ કે નથી થઈ, એટલે આપણે આગળ લીધો છે વિડીયો. તો એમ કહેતા કે ભાદરમાં બહુ પાણી આવ્યું, ભાદરમાં બહુ પાણી આવ્યું, તો કેટલીક નુકસાન થઈ તમને બતાવીએ. જે આ ભીંડોરાનો મોલ પાણી ફેર્યું, આ જો કેલો દેખાય કાળું ભમર જેવું, તો એ પણ એટલી નુકસાન થઈ છે. અને રસ્તો એટલો ખરાબ છે એની વાત જ પૂછોમાં. આ રોડે ધોઈ નાખ્યા, ખાડા એટલા એટલા ઊંડા છે. હવે પણ ભેંસું આવ્યું એ ભીંડોરાનું આવ્યું. તો જો આ ભીંડોરાની ભેંસું. તો આ જાય છે ઉપલેટા રસ્તો, આપણે જવાનું છે ભીંડોરા બાજુ. તો હાલો હવે ભીંડોરા તરફ નીકળી ગયા. તો આવી ગયો ભીંડોરાનો ગેટ. તો આપણે પહોંચી ગયા ડાયરમાં બાપે.
દલા બાપા, ડાયરમાં બાપા નહીં, દલા બાપા. તો એ પણ દલા બાપાને આપણે મયુરભાઈની સોપારી માનેલ હતી, તો એ પણ આપણે સડાવી. અને તમને અહીં પણ એટલું હાસ છે કે ભીંડોરામાં વરાજો પૈણવા આવે ગામમાં, જમાઈ કે દીકરો પૈણીને આવે કે દીકરો પૈણવા જાય, એટલે એને દિવાલમાં શ્રીફળ ભટકારીને શ્રીફળ વધારવાનું, એટલું આ મંદિરનું હાસ છે. અને વરાજો પૈણવા આવે ને ગામમાં જાન આવે ને ભીંડોરામાં, તો એને પણ દિવાલમાં શ્રીફળ મારીને જ ફોડવાનું. તો ત્યાંથી પણ જમાઈનું બર જોવાઈ જાય કે એના કાંડામાં કેટલું બર છે, તો એક ઘાઈએ ફૂટે કે બે ઘાઈએ ફૂટે. એટલે ભીંડોરામાં વરાજો આવે ને પૈણવા, તો એ પણ એનું બર જોવાઈ જાય. તો જો આપણે ફીટ ચાર વાગે પહોંચ્યા ભીંડોરા. તો હવે અહીં તરફથી આપણે હવે જો નગારું, દિવલિયા બહુ પણ અહીંયા માણસો આવે. તો અહીં બાજુમાં રામ પણ ભગવાનનું મંદિર છે, તો હાલો આપણે એ પણ દર્શન કરી લઈએ, રામ મંદિર. તો તમને પણ દર્શન કરાવીએ. મસ્ત મંદિર છે, એકદમ અદ્ભુત નજારો છે એ મંદિરનો. આપણે આવીએ ને તો એમ થાય કે અહીંથી નીકળવું જ નથી, એટલું તો મસ્ત આમ જો ઝુમર છે. તો હાલો રામ ભગવાનના દર્શન કરી લઈ. તો અમે પણ કરી લઈને તમે પણ દર્શન કરી લ્યો. મસ્ત જો કેવા વાઘા પહેર્યા રામ ભગવાન એવા તો મસ્ત. તો જય હનુમાન, જય ગણેશ બાપા. તો જો હાલો આપણે દર્શન કરી લીધા. તો હવે અહીંથી પણ આપણે ઝાલર વગાડીને દર્શન કરીને નીકળશું. તો તમને નજારો બતાવી દઈ પહેલાં, પછી નીકળશું. કેટલી મસ્ત ડિઝાઇન તો છે. તો ગામે પણ સરસ છે ભીંડોળા. જૂનવાણી જો નરિયાવાળા મકાન, અમુક જગ્યાએ મેળી. અહીંયા પણ ગેટે છે ભીંડોરાનો. મેન ગેટ પેલા આ જ હતો, ઓલો તો હવે નવો બન્યો છે, તો પેલા આ જ ગેટ હતો. તો હાલો હવે આપણે જો મયુરભાઈ પપ્પા વાટ જોઈને જ ઊભા છે, તો હવે આપણે નીકળશું. ત્યાં આપણે એક સગા છે, તો ત્યાં સગાને ઘરે જાશું ચા પાણી પીવા. અને મારા બાના મામા પણ છે ત્યાં, તો એટલા પાંચ છ ઘર ફર લઈ તો આપણે બહુ પણ મોડું થઈ. તો ભીંડોરામાં જો આવી પણ હાકડી ગલી છે, હાકડું બહુ છે અમારી જેમ, તો હાવ હાકડી ગલી છે. તો જો મેં તમને ભીંડોરાની હાકડી ગલી પણ બતાવી દીધી. તો આ પણ દિવાલ છે ને એ મારા બાના મામાનું ઘર જ છે.
તો હઠે દસ મિનિટ, પાંચ મિનિટ. તો આપણે બાટવાન બહાર નીકળ્યા ત્યારે જ સાડા સાતની પાંચ દસ મિનિટની વાર હતી. તો ત્યારે મેં જોયું હતું, પાછો માણાવદર પહોંચ્યા હતા આપણે. મેં કીધું હાલો માણાવદરનો અત્યારનો નજારો બતાવી દઈ. તો આ માણાવદર પહોંચીને વિડીયો સ્ટાર્ટ ચાલુ કર્યો તો હાવ દી આથમી ગયો છે. જો એકદમ અંધાર કોર થઈ ગયું, નાસ્તાની રેકડી ઊભ્યું છે. તો મેં કીધું હાલો આપણે બધાને બતાવી દઈએ સબસ્ક્રાઈબરોને. તો જો આ માણાવદરનું પાવર હાઉસ કહેવાય. તો આ બાજુ આવે રસ્તો ઉપલેટા બાજુથી, ને આપણે હવે જઈએ છીએ જુનાગઢ રસ્તો તરફથી, બાટવા તરફથી આવ્યા. તો હવે હાલો તમને શું માણાવદરમાં આગળ હશે એ બતાવશું. તો માણાવદરની નદીમાં પણ કેટલું પાણી છે એ પણ તમને બતાવી દઈ. તો એ પણ ડેમ ભર્યો જ છે, જો ફૂલે ફૂલ, આવું જ ફૂલ ભર્યો છે. મોડું પણ બહુ થઈ ગયું. આપણે ઇન્દ્રે સા પાણી પીધા માસીને ઘરે, ત્યાંથી નીકળ્યા. માસીએ બહુ આગ્રહ કર્યો કે તમે રોકાઈ જાઓ. તો હવે આપણે આ બાપાલાલનો સા પીએ છે. એ મેં સા જોઈ ગઈ તો મયુરના પપ્પાને કહું મારે તો અહીંનો સા પીવો છે આ બાપાનો. તો મને થાક એવડો લાગ્યો તો પછી આપણે પીધો અહીંનો ચા. તો મસ્ત ચા બનાવી છે, એક નંબર. તમારે કોઈ પણને પીવું હોય તો ચા આવી જાઓ. હવે આપણે માણાવદર પહોંચ્યા ત્યાં નક્કી થયું, માણાવદર બહાર નીકળ્યા તો એના પપ્પા કે અહીંથી ભાલેસડા જઈ આવવું છે. ત્યાં પણ મયુરભાઈને આપણે હોપારીની માનતા હતી, તો ત્યાં પણ આપણે રૂડા બાપાને હોપારી ચડાવી. તો મંદિરની લાઇટો પણ બંધ હતું, બધું બંધ હતું. તો હાલો આપણે કે એક ભાઈ આવ્યા ત્યાંથી ઓટા સોરે બેઠા હતા, એને પૂછ્યું તો એ આપણા ભેગા આવ્યા. તો અહીંયા પણ આપણે હાલો જો દર્શન કરી લઈ. તો આપણે હોપારી મયુરભાઈની કપાસી મટી ગઈ છે, તો ભગવાનને પ્રાર્થના કરીને હોપારી આપણે ચડાવી દીધી છે કે પાછા તો આપણે આ બાજુ ક્યારે આવીએ. તો અમે પણ દર્શન કરી લીધા ને તમે પણ સૌ લોકો દર્શન કરી લ્યો.
તો મેં કીધું હાલો મંદિર આમાંથી જારીમાંથી બતાવું. તો જો અહીંયા પણ બીજું મંદિર એક છે, શેનું એ અંધારામાં જ બહુ ન દેખાય. તો અહીંયા કબૂતરની સણ છે ને બાજુમાં ટાંકો છે. તો મેં કીધું હાલો એ પણ તમને પાલસડાનો નજારો અંધારામાં બતાવી દઈ. આપણે તો જો કે દિવસનું ક્યારેય ગામ જોયું નથી, આ પહેલી વખત આવ્યા. અને પાલસડાની પણ માનતા કરી લીધી, એ પણ હુગના ઉતરી ગયા. મયુરભાઈને કપાસી મેં કીધું મટી જાય ને તો આ માનતા એવું માની હતી બે થઈ જાય. અને પ્રાહલી આપણે મતરાવી હતી તો વીસ દીમાં જ હાવ ઓગળી ગઈ હતી કપાસી. તો આ પણ મેં કીધું આપણે માનતા માની છે એ પણ આપણે ઉતાર નાખીએ, આપણને રસ્તો એને ચિંતાડ્યો હોય બાપાએ બધાની દયા. તો મયુરભાઈને કપાસી મટી ગઈ છે, તો મેં કીધું હાલો આપણે જઈશી માતાજીએ સુડવે ને બધે એ બાજુ, તો ભેગા ભેગી એની માનતા થઈ જાય. તો હાલો હવે આપણે ઘરે પહોંચી ગયા છે. તો ઘડિયાળમાં કેટલા વાગ્યા ને એ પણ તમને બતાવીએ. તો મયુરભાઈ પપ્પાએ આવીને સીધી લાઇટ ચાલુ કરીને દરવાજો ખોલ્યો, તો તમને ઘડિયાળમાં બતાવી દઉં કેટલા વાગ્યા. તો એ પણ તમે જુઓ, જો સાડા નવ થયા, પોણા દસમાં દસની જ વાર રહી. તો ત્યારે આપણે ઘડિયાળમાં પહોંચ્યા ટાઈમે. તો મેં કીધું હાલો હવે ફૂલ થાકી ગયા જ છે એ. મયુરભાઈ પપ્પાએ પહેલાં જ ખાટલો ઢાળી દીધો ને પછી ગાડી લીધી. મારે તો બહુ પણ થાક લાગ્યો, શરીર બહુ.
તો જો હાલો પોણા દસ જેવું થઈ ગયું, તમને બતાવી દીધું. આપણે એક જેટ એટલા વાગે પહોંચ્યા, સવારના નવ વાગ્યાના નીકળ્યા હતા, તમને બતાવ્યું હતું ને આગળ વિડીયામાં. તો હવે હાવ ફેટ પૂરા છે, બસ થઈ ગયા. રસ્તા એવા ખરાબ ને તો જેમ ખાંડણીમાં નાખીને ખાંડ્યા હોય ને એવી હાલાકી છે અત્યારે તો. કમળ વાહું હાવ ફેલ થઈ ગયા. તો રોકાણા નથી, હાઈન થયું તા ઘરે પહોંચી ગયા, પણ જેમ ખાંડણીમાં નાખીને ખાંડ્યા હોય ને એવી મારી હાલાકી થઈ ગઈ છે.
જય દ્વારકાધીશ. અનુભવ કરો તો અનુભવ થાય.
એવો કેવો અનુભવ, હાવ ખાંડણીમાં નાખ્યા ને ખાંડ્યા ને એવા ખાંડ્યા છે. તો હવે વિડીયો અહીં પૂરો કરીએ. સારો લાગ્યો હોય તો લાઈક,
વિરામ આપી એમ કહેવાય.
વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો નવા હોય તો ખાસ કરીને બેલ આઇકન. તો હાલો હવે આપણે આરામમાં જોડાઈ જઈએ. હાવ વિડીયાને હવે આપણે અહીંયા વિરામ આપીએ. જય માતાજી.